શું કોઈ પુરુષ અને સ્ત્રી લગ્ન કર્યા વિના એકબીજા સાથે રહી શકે છે? શું લિવ-ઈન રિલેશનશીપ કાયદેસર છે? અને જો આવો સંબંધમાંથી સંતાન થાય તો તેને વારસાનો હક મળે છે કે નહીં? આ બધા સવાલોના કાનૂની જવાબ આજે આપણે ખૂબ જ સરળ ભાષામાં સમજવાના છે. નમસ્કાર મિત્રો, હું એડવોકેટ યુવરાજસિંહ ઝાલા લો પોઈન્ટ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ચર્ચા કરીશું લિવ-ઈન રિલેશનશીપ એટલે કે લગ્ન વિના સહવાસ વિશે. આ વિષય આજે સમાજમાં ચર્ચાનો મુખ્ય વિષય બન્યો છે, કારણ કે આ કાયદો સીધો વ્યક્તિના જીવન અને વ્યક્તિત્વ વ્યક્તિગત સ્વતંત્રતાના અધિકાર સાથે જોડાયેલો. ભારતના બંધારણના આર્ટિકલ એકવીસ હેઠળ દરેક વ્યક્તિને પોતાના જીવન અને શરીર સ્વતંત્રતાનો હક આપવામાં આવે છે. એટલે કે કોઈ વ્યક્તિ કાયદેસર પ્રક્રિયા વિના તમારું સ્વતંત્રતા છીનવી શકતો નથી. સમાજમાં એક માન્યતા છે કે લગ્ન વિના કોઈ પુરુષ અને સ્ત્રી સાથે રહે તો તે ગેરકાયદેસર છે, પણ શું ખરેખર એ સત્ય છે? કાયદો કહે છે કે જો બંને વ્યક્તિ પુખ્ત વયના હોય અને સ્વેચ્છાએ સાથે રહેવાનું નક્કી કરે છે અને તેમની વચ્ચે કોઈ પણ પ્રકારનું બળજબરી કે છેતરપિંડી નથી, તો તે સંબંધ કાયદેસર ગણાય છે. હા, પરંતુ તે લગ્ન જેવી કાનૂની માન્યતા ધરાવતું નથી, એટલે કે તેને લિવ-ઈન રિલેશનશીપ કહેવામાં આવે છે. ચાલો હવે કાયદાકીય રીતે સમજીએ. ભારતમાં લગ્ન સંબંધિત અલગ અલગ ધાર્મિક કાયદાઓ છે, જેમ કે હિન્દુ મેરેજ એક્ટ ઓગણીસો પંચાવન, Muslim Personal Law, Christian Marriage Act વગેરે. પરંતુ લિવ-ઈન રિલેશનશીપ માટે કોઈ અલગ કાયદો નથી. એ કરાર આધારિત સંબંધ છે, એટલે કે લો ઓફ કોન્ટ્રાક્ટ હેઠળ આવતો સંબંધ છે. બે પુખ્ત વયના લોકો પોતાની ઈચ્છાએ એકબીજાની સાથે રહેવા માટે સહવાસ કરાર એટલે કે બનાવી શકે છે, જેમાં તેઓ પોતાના હક અને ફરજો નક્કી કરી શકે છે. જો બંને વચ્ચે કોઈ વિવાદ થાય તો તેનું નિરાકરણ કરારના કાયદા હેઠળ એટલે કે ઇન્ડિયન કોન્ટ્રાક્ટ એક્ટ હેઠળ થાય છે, ધાર્મિક કાયદાઓ હેઠળ નહીં. હવે પ્રશ્ન એ આવે કે સ્ત્રીને રક્ષણ શું મળે અને એવા સંબંધોમાંથી જન્મેલા બાળકો નો હક શું હોય? તો ડોમેસ્ટિક વાયોલન્સ એક્ટ બે હજાર પાંચ હેઠળ જો કોઈ સ્ત્રી લિવ-ઈન રિલેશનશીપમાં રહીને હિંસાનો ભોગ બને છે તો તેને કાયદેસર રક્ષણ મળે છે, એટલે કે લિવ-ઈન સંબંધમાં રહેલી સ્ત્રીને પણ કાયદો સુરક્ષા આપે છે. બે, વારસાનો અધિકાર. જો આવા સંબંધમાંથી કોઈ સંતાનનો જન્મ થાય તો તે સંતાનને માતા પિતાની મિલકતમાં વારસાનો હક મળે છે. સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કહ્યું છે કે આવા બાળકો અવૈધ ગણાતા નથી. ભારતની સુપ્રીમ કોર્ટે એ અનેક મહત્વના ચુકાદાઓ આપ્યા છે, જેમાં Indira Sharma versus V K V Sharma બે હજાર તેરમાં સુપ્રીમ કોર્ટે કહ્યું, લિવ-ઈન રિલેશનશીપ ગુનો નથી, પણ તે સંબંધની માન્યતા તપાસવી પડશે. બંને પુખ્ત વયના છે કે નહીં, લાંબા સમય સુધી સાથે રહ્યા છે કે નહીં અને તેમના સંબંધોનો સ્વભાવ પતિ પત્ની જેવો છે કે નહીં. ત્યારબાદ બીજું સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ કે ડીકે વેલુ સ્વામી વર્સિસ ડી પાંચ પાંચૈયામાલ બે હજાર દસ. કોર્ટે કહ્યું કે જો જો પુરુષ પરિણીત છે અને અન્ય સ્ત્રી સાથે રહે છે તો તે એ સંબંધ લિવ-ઈન તરીકે માન્ય ગણાય નહીં, એ અનૈતિક છે અને તે માટે કાયદાકીય રક્ષણ મળતું નથી. તેથી સ્પષ્ટ છે કે લિવ-ઈન રિલેશનશીપ કાયદેસર છે જો તે સ્વેચ્છાએ પુખ્ત વયના લોકો વચ્ચે અને કોઈ કાયદાની જોગવાઈનો ભંગ કર્યા વગર થાય. પણ એ લગ્ન સમાન નથી. લગ્ન કરવાથી જે કાનૂની અધિકારો મળે છે, જેમ કે વારસાઈ હક, પતિ પત્નીનો દરજ્જો, સંયુક્ત મિલકત તેમજ હક, લિવ-ઈન સંબંધોમાં આપે આપ મળતો નથી. લિવ-ઈન એ કાનૂની સ્વીકૃતિ ધરાવતો કરાર આધારિત સહવાસનો સંબંધ છે, જો એમાં બંને વ્યક્તિઓ સમાન રીતે જવાબદાર છે. તો મિત્રો, આ વિષય કાયદાકીય રીતે જટિલ છે, પણ સમજવું જરૂરી છે, કારણ કે સંબંધોમાં સ્પષ્ટતા હશે તો વિવાદ ઓછા થશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખો કે શું લિવ-ઈન રિલેશનશીપને કાયદેસર લગ્ન જેવી માન્યતા આપવી જોઈએ? જલ્દીથી મળીશું નવા કાનૂની વિષય સાથે. ત્યાં સુધી ધન્યવાદ. Thank you.